નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટ યાર્ડના કાળા તલના ભાવ અને સફેદ તલના ભાવની વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના સૌપ્રથમ સફેદ તલના ભાવની વાત કરીએ તો ઉપલેટા 1350થી 1700, બાબરા 1540થી 1980, સાવરકુંડલા 1600થી 2040, મેંદરડા 1250થી 1905, પાટડી 1350થી 1510, મોડાસા 900થી 1531, ભાવનગર 1500થી 2036, જામજોધપુર 1250થી 2091, મોરબી 1300થી 1860, રાજકોટ 1350થી 2100, બેચરાજી 1330થી 1309, વિરમગામ 1000થી 1750, અમરેલી 1180થી 2450, વિસાવદર 1510થી 2006, ધારી 1430થી 1566, હિંમતનગર 1200થી 1461, પાલીતાણા 1520થી 1800, ભુજ 1200થી 1906, વાંકાનેર 1400થી 2000, જસદણ 1100થી 2351, તળાજા 1325થી 1970, ધાંગધ્રા 1065થી 1770, તલોદ 1500થી 1670, જેતપુર 1250થી 2216, જુનાગઢ 1100થી 2111, ભેસાણ 1200થી 2026, બોટાદ 1100થી 2070, કોડીનાર 1200થી 1952, મહુવા 1100થી 2100, હળવદ 1300થી 1950, અંજાર 1400થી 1870, વિસનગર 1210થી 1222, જામખંભાળિયા 1470થી 1825, જામનગર 1600થી 2030, ઈડર 1001થી 1131, ઊંઝા 1000થી 2100. ત્યારબાદ કાળા તલના ભાવની વાત કરીએ તો ઉપલેટા 2500થી 2840, બાબરા 2445થી 2875, સાવરકુંડલા 2511થી 3200, મેંદરડા 2000થી 2700, ભાવનગર 2300થી 3181, જામજોધપુર 1991થી 3351, મોરબી 1800થી 3166, રાજકોટ 2700થી 3444, અમરેલી 2000થી 3325, વિસાવદર 2511થી 3301, ધારી 2300થી 2300, પાલીતાણા 1840થી 2095, ભુજ 2700થી 2800, વાંકાનેર 2630થી 3145, જસદણ 1400થી 3370, તળાજા 1811થી 3160, જુનાગઢ 2350થી 3372, ભેસાણ 1500થી 2721, બોટાદ 1500થી 3220, કોડીનાર 2400થી 3470, મહુવા 1340થી 3199, હળવદ 1190થી 2445, જામનગર 2500થી 3100. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.